તો રાજકોટ જિલ્લાના Jamkandorana તાલુકાના પીપળીયા માલજીવી ગામ ચાર હજાર વીઘા જમીન અંદાજે ત્રણ વીઘામાં કપાસ અને અન્ય જમીનમાં મગફળી અન્ય પાકોનું વાવેતર કરવામાં આવ્યું હતું, પણ સતત કમોસમી વરસાદથી તમામ પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. અને આ તકે Jamkandorana ના ધારાસભ્ય અને પોરબંદર સાંસદ અને ખેડૂતોના મસીહા એવા વિઠ્ઠલભાઈ રાદડિયાની આજે ખેડૂતો યાદ કરતા આ ગામના લોકો વિઠ્ઠલભાઈ રાદડિયાની કાર્યશૈલીથી પ્રભાવિત થયા હતા અને વિઠ્ઠલભાઈ રાદડિયાની હાલ ગેરહાજરીથી ખેડૂતો નોંધારા થઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે. ખેડૂતોનો અવાજ કે તકલીફ કોઈ સાંભળતું નથી અને પીપળીયા માલજીવી ગામમાં કમોસમી વરસાદથી પાકોને ભારે નુકસાન થયું છે. ત્યારે ખેડૂતોની એક જ માંગ છે કે સર્વે કરવાના નાટકો બંધ કરી અને સૌરાષ્ટ્ર ગુજરાતમાં કમોસમી વરસાદથી પાકોને નુકસાન થયું છે તેને લઈને લીલો દુષ્કાળ જાહેર કરી અને સો ટકા ખેડૂતોની નુકસાની વળતર ચૂકવવામાં આવે. Jamkandorana તાલુકાના પીપળીયા માલજીવી ગામના ખેડૂતો પોતાના ખેતરમાં એકત્રિત થઈને સૂત્રોચ્ચાર કર્યા હતા અને પોતાની વ્યથા વ્યક્ત કરી હતી.
છે છ એકરનો, એમાં સંપૂર્ણપણે નાશ પામેલ છે. સતત ચાર દિવસથી વરસી રહેલા વરસાદે કંઈ લેવા જેવું રહેવા દીધું નથી. એટલે સરકારને મારે એટલી નમ્ર વિનંતી છે કે કોઈ પણ સર્વેના નાટક કર્યા વગર ખેડૂતોને લીલો દુષ્કાળ જાહેર કરી અને પૂરેપૂરું વળતર ચૂકવવામાં આવે. અને બીજું મને હૃદયથી દુઃખ એ થયું કે આપણા ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને આજના ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કાલે સ્ટેટ ઓફ યુનિટીએ પધાર્યા અને તેમણે એક પણ વાત ખેડૂતલક્ષી ન કરી. જે આ પાંચ દિવસથી વરસાદ વરસી રહ્યો છે, ક્યાં ગઈ તમારી વાતો? બે હજાર બાવીસમાં ખેડૂતોની આવક ડબલ કરવી છે, ડબલ નહીં પણ આજે ખેડૂત આત્મહત્યા કરવા અને મરવા મજબૂર બન્યો છે.
શું તમારી માંગણી છે?
અમારી માગણી એક જ છે કે સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં સંપૂર્ણપણે લીલો દુષ્કાળ જાહેર કરવો.
જ્યાં કમોસમી વરસાદ પડ્યો એને લીધે અમારા ગામમાં ચાર હજાર વીઘા જમીન છે, જેમાંથી ત્રણ હજાર વીઘા જમીનનું મગફળીનું વાવેતર છે અને હજાર વીઘા ઉપરનું કપાસનું વાવેતર છે. જ્યાં અત્યંત વરસાદ પડવાથી પૂરેપૂરો પાક એકદમ સંપૂર્ણ નાશ પામેલ છે, જેમાંથી ખેડૂતોને કોઈ પણ કાંઈ પણ લેવા પણ છે નહીં. એટલે સરકારશ્રીને એક અમારી ખાસ નિવેદન છે કે આ સર્વે વગેરેની ડ્રામા મૂકી અને તાત્કાલિક ધોરણે બધાય ખેડૂતને પૂરેપૂરા સોએ સો ટકા વળતર આપે અને ખેડૂતોના હિતમાં નિર્ણય લે.
મારા ગામની અંદર ચાર હજાર વીઘા જમીન છે, તેમાંથી એંસી થી પંચ્યાસી ટકા નુકસાન થઈ ગયું છે અને લીલો દુષ્કાળ જાહેર કરવા સરકારને મારી નમ્ર અપીલ છે. મહેરબાની કરીને મગફળીના પાથરા, કપાસ, આ બધું ભયંકર પાયે નુકસાન થયું છે.
માણસોએ પાંચ પાંચ પશુ રાખ્યા છે, પાંચ પાંચ દસ દસ, છતાં એની પાસે ઢોરને ખવડાવવા કૂચો રહ્યો નથી અને મોટે પાયે ધરખમ નુકસાની થઈ છે. તો સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે કોઈ પણ સર્વે કર્યા વગર પૂરેપૂરું વળતર ચૂકવે એવી મારી વિનંતી છે.
તો હવે આપણે વાત